લે પકડતો લે મને લે આ લે
અરે બાપ રે, આ તો હડકાયો કૂતરો હતો અને આને તો મને બટકું ભરી લીધું. હવે હું શું કરીશ બાપા?
વહી ગયો ને મારો દીકરો. હવાર ના થોડાવે પણ હડકાયો કૂતરો હાથમાં નથી આવતો. હાલો આગળ જાવી આમ.
હવે
હે, ઇનકા કોકને સુથે થોડો હે તમારો બાપ.
હા એટલે હા
એ મને હળી હળી કર્યું તો ગાડી ગયો, મારો પગ આગો દોડી નાખ્યો.
એ હડકા, તારો બાપ નક્કી આ કંકુમાને હડકાયા કૂતરા સૂચા લાગે. અરે બાપ રે, તોડી નાખ્યા કંકુમાને. આમ તો જો,
એ હડકાયો કૂતરો હતો.
એ તો હડકાયો જતો અમે એને હવારના ગોતી.
અરે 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 હાલે લ્યો. આમ તો જો કેટલું તોડ્યું છે. એ ઊભા થાવ, હાલો એમને ઘરે લઈ લેવી. ધ્યાન રાખતા હો.
તો
આહા હા, એક પેટમાં ભૂખ લાગી હે. આય બાબલા બટા, આ તારી માં ગામમાં હટાણું કરવા જઈ હે, હજે નો આવી.
હા, પણ એ ક્યાં રોકાતા છે તો મને નથી ખબર બાપા, ક્યારે આવશે ઘીરે શું ખબર હવે.
હા, ઈ તારી વાત સાચી હે, એનો ઘડીએ ટાંટિયો નથી ટકતો.
તો પછી બાપા.
એ બાટિયા બાપા, હવે કંકુમાનો ટાંટ્યો છે ને ઘરે જ ટકશે.
કા શું થયું?
હડકાયું કૂતરું કર્યું પગમાં, તોડી નાખ્યો પગ, જોવો.
હા, અરે અરે અરે. હવે બટા આનું શું કરું?
હવે કાંઈ આનું કરે નહીં રહ્યો, હું ડોક્ટર સાહેબને ફોન કરી દઉં અને ઇન્જેક્શન લઈ લેવાય.
ઓય, ડોક્ટર સાહેબને ફોન નથી કરવો, ઈ મને આવડા આવડા ઇન્જેક્શન મારશે.
તારી મને મૂંગી રે બટા, તું ફોન કરી દે.
ઓય, ના પાડી ને નથી કરવો, વ્યાજ આવલો બધા અહીંથી.
એ કંકુમાં ઇન્જેક્શન લેવા પડે.
એ મારે નથી લેવા, વ્યાજ આવલો કીધું ને ઘીરે.
એ લેવા પડે ને હડકવા ઉપર છે.
તમારી મને તમારે તો કેવું હે, એ લાગે કેવું ખબર છે? વ્યાજ વ્યાજ આવે છે.
એ હાલો આપણે શું?
હા હાલો.
મારા બેટા લે ઇન્જેક્શન લેવા.
તારી માને એક હડકાયું કૂતરું કરડ આવી હે અને પાછી અંગીસન નથી લેવા.
એ તું મૂંગો માર, કાંઈ ખબર પડે ને બોલ બોલ જ કરતો હોય છે.
ઓય બાપા, તારી મને મને જવા દે. ઓય બાપા, મને જવા.
હે ડોશી, તને શું થાય?
મને બધાને કડવું કડવું થાય છે.
જો મેં તને કીધું તું ઓલા ગામના બધા કે અંગીસન ની લઈ લે, દવા લઈ લે, નો માની.
તો હવે શું કરશું બાપુ?
હવે મીરા બટા, જો આને હરકવા ઉપડ્યો લાગે છે, તું એક કામ કર, બધા સમજો ગામમાં જઈને બધાને બોલાય જા. હવે ડોશી,
એ ગામના ધોળો ધોળો, એ ગામના ધોળો ધોળો. આ ક્યાં હશે ગામના બધા? આ આયા.
કાકા હું થયું મીરા?
એ માર બાને હે ને બહુ હડકવા ઉપડી ગયો હે.
હાલ, આપણે કહેતા હતા જો.
સાચી વાત તારી, ત્યારે માન્યા જ નહીં.
હાલો હાલો કાયો કા ઘરે.
આ સોડી ક્યારે આવશે આ ગામના બોલાવીને?
શું થયું?
આ જોવો તમે, મારી માને હડકવા ઉપડી ગયો છે હરખાઈ નો.
કીધું તું કે ઇન્જેક્શન લઈ લ્યો તો આપણું નવ મહિના હવે હડકવા ઉપડ્યો.
હવે શું કરવું? એ બાબલા, અંદરથી રાંઢું બાંઢું લાય, બાંધવા જોઈશે.
હા,
હા, એ વાત તારી સાચી વાત છે, બાંધી દેવી એટલે કોઈને કહી દે નહીં.
હાલો લેતો આવું.
હા, નકર આ બીજાને હડકાયા કરશે.
હાલો હાલો, રાંધવું એકદમ બાંધો મારા બાને.
ચાલ રે ખતાણ, ચાલ રે.
હરખું ચાલજો હો.
હવે એને ડોક્ટરને ફોન કર.
હા, એ વાત તારી સાચી.
ફોન કર એકદમ લાલિયા, ફોન કર તું ખાય ખા.
હાલો ડોક્ટર સાહેબ, એ તમે ગાયો કા ફતેપુર આવો. હા, ઓલા કંકુ માર્યા ને એમને હડકાયું કૂતરું કરડ્યું છે ને હડકવા ઉપડ્યો છે. એ હા, એ હા, આવે જ છે. વધી ગયો, કહેતા હતા તો એ માયના જ નહીં.
તો
હવે હું કરું તો?
ઓય બાપા, આહા, એની મને મને હડકાયું કૂતરું કરડી ગયું. કાંઈ કા દવાખાને જવું જોઈશે. અરે બાપરે, એની મને હડકવો ઉપડ્યો કે શું? કાંઈ કા જવું જોઈશે. ડોક્ટર સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
કા શું થયું?
સાહેબ, મને હડકાયું કૂતરું કરડ્યું છે, હડકવો ઉપડ્યો છે, ગાય કા દવા આપો.
હડકાયું કૂતરું કરડ્યું? જો રહ્યો, ઇન્જેક્શન મારી દઉં ગાયો ઘા,
મારો મારો ગાય કા.
નકર વધારે હડકવા ઉપડી જશે તમને.
હું દવાખાને જાતો, સારું કર્યું તમે ભેગા થઈ ગયા.
આમ ભાઈ હરખા હવે હરખો આવી જાય હો, રીજો ઘડી.
આવી ગયું રાખું
સાહેબ, મને હરખું આવી ગયું.
તો પછી. અને આ તમારા ગામમાં કેટલાક ના હડકાયું કૂતરું કરડ્યું હે?
કા સાહેબ શું છું?
આ તમારા ગામ તમારા ગામમાં કંકુ ડોશી ઘર ક્યાં છે?
સાહેબ અહીંયા જ છે.
આ અહીંયા કોકને કૂતરું કરડ્યું, એ ફોન આવ્યો તો દેખાડો. હાલો નહીં.
હા હાલો હાલો.
હા હાલો.
કાંઈ કા એની મને કેટલાક ને કરડી ગયું હે.
એ હરખા ચાલજે હો.
એ તારો બાપ આને તો હડકવા વધતો જાય હવે.
હે હવે તો હું કરશું?
હા એ બાબલા, ઘરમાં ઘાસ લે તે
હા, પાંચ લીટર ભરેલું જ પડ્યું છે, ખાઈ લે મારા ઘરમાં.
તો એક કામ કરી લેતો આપણે હરગાઈ દેવી, ને આખા ગામને મારી નાખશે તાર બાપ.
એ વાત તારી હાસી હો.
તો
હવે હરગાઈ જ દેવાય આ ડોશી મને, વધી ગયું છે.
હા તો ને હા
ડોક્ટર ક્યારે આવે? નાખો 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 જલ્દી સાહેબ જલ્દી.
બાકસ બાકસ લાવો બાકસ.
બાકી લાવો, એકદમ દિવાળી મૂકી દો.
આગળ આમ. એ તમારી મને આવું કરો તમે
હે
કાંઈ નહીં, હળગાવી દેતા મારી માને.
હરગાવતા હતા હે?
હા,
તારી માને આ કોણ છે?
મારી માં છે, હડકવા બહુ ઉપડ્યા એટલે મેં કીધું હડકાવી દઉં.
તારી
આખા ગામને હડકાયા કરી નાખે મારી માં.
આ તારી તારી માને મારી નાખી તારે
હા, મારી જ નાખ્યું, જીવતી જ નથી રહેવા દેવી મારી.
ગધાડીના પેટના. તારી માને મારી રાતો જોવાય ને,
પણ સાહેબ મારી જ નાખીને કોકને કઈડ્યો તો.
મારી રાતો જોવાય ને. હમણાં જો એક ઇન્જેક્શન મારું ને એટલે હરખું આવી જાય. આ પૂછવા ગગજા કાકાને, એને હડકવા આપ્યો તો એક ઇન્જેક્શન રસ્તા માર્યું હરખું આવી ગયું. જોવો
તો જોવો કેવો હું ઘોડા રોકો થઈ ગયો ને. હે
બધાય ગાંડા રોકા મુવા તમારા ગામના.
એ કાંઈ મને વાંધો? અને તું તારી હજી મને હરકાઈ નાખે, હજી મને આને ઉપર હમણાં તો હરખું આવી જાય છે.
ચાલ રાખો ઘડીક, તમે મુકતા નહીં હોય. હમણાં હરખું આવી જાય, તમે તારે ઉપાધિ ન કરો કોઈ.
એક ઇન્જેક્શન મારે એટલે હાવર કોઈ આવી જાય.
અરે કમ્પ્લીટ.
પકડ પકડ તારી માને. સાહેબ મારો મારો ઇન્જેક્શન મારો.
ધ્યાન રાખજો હવે, ધ્યાન રાખજો, ધ્યાન રાખજો.
હા એ જે હરખું ના આવ્યો શેટો રીજે.
રહ્યો હમણાં હરખું આવી જાય, તમે તારે ઉપાધિ ન કરો. હમણાં બિચારી ડોશીને મારી નાખે બોલો આવડા.
તો એ તો સારું કર્યું આપણે ટાઈમે વી આયા.
હા હવે મૂકજો, હવે કાંઈ નહીં થાય, તમે તારે મૂકજો, હરખું આવતું જઈને.
એ શેટો રે.
ઓય, મને શું થયું તું?
એ
એ તમને હડકવા ઉપડ્યો તો બા.
હે?
હા,
અરે બાપરે,
તે તો હું ટાઈમસર પહોંચી ગયો અને આ બધા રહ્યા ને આમ જો ક્યાં ગયું કાટલેટનું ડબલું, કાટલેટ સાથે તમને મારતા હતા આવડા.
તારી મને આયા.
મારા રોયા મને હરગાઈ દે તમડે.
અને હા બ્રો, હવે છે ને ગામમાં કોકને હડકાયું કૂતરું કરડે ને અને હડકવા ઉપડે ને તો મને બોલાવજો, મારી નો નાખતા બિચારાને.
એ અમને ખબર નથી ને એટલે.
હા, એ બધું જવા દો. હજાર રૂપિયા લાવો, હાલો મારી ફી લાવો.
કંકુમાં યાર બાબલે કીધું હતું એટલે હરગાવતા હતા, નકર અમે તો ના જ પાડી.
હાલો હું જાઉં.
આ તો આ તો મને મારવા જ રાજી હે.
હાલો એ હાલો આપણે.
આ ડોશીનું હરખું આવી ગયું.
હવે હરખું આવી ગયું ને બા તમને?
હા.
તો બસ.